હેલો એવરીવન, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો જો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જવું છે અવનીને હોસ્પિટલ બતાવવા, કેમ કે એને તાવ આમ ઉતરી જાય અને પાછો આવી જાય, કંઈ આમ ઉતર ચડાવ એવું રહે. તો મેં કીધું બતાવી આવીએ. અને આજે રાત્રે નહોતો બહુ, પણ થોડું થોડું માથું થઈ ગયા કરે છે, તો મેં કીધું લાવને બતાવી આવીએ. તો હવે જવું છે અત્યારમાં હોસ્પિટલ. વહેલા જાય તો પાછો વારો આવી જાય અને હસમુખને પાછું જવાનું હોય કામે, તો મેં કીધું હાલો પહેલાં અત્યારમાં બતાવી આવીએ. તો એ પણ રાત્રે આવી ગયા હતા બાર વાગે, તો અત્યારમાં હવે વહેલા ઉઠી મેં કીધું પહેલાં અત્યારે બતાવી આવીએ, તે હોસ્પિટલ જઈ આવીએ. તો અત્યારે વાગ્યા છે સાડા નવ જેવું થયું છે, તો ત્યાં જઈ તો દસ વાગી જાય. બેન જો અહીંયા ઘડીને રમવે, જગ્યા હોય છે ને ત્યાં રમવા જવું છે ને આખી રૂમમાં જગ્યા પડી તો ત્યાં નથી રમવું. હા, અને પછી પડાઈ જાય એટલે રોવાનું. કહેજો.
સારું.
હલો, જમવામાં છે ગુવાર બટેટાનું શાક, છાશ છે અને આજે લાવ્યા હતા લાલ મરચાં જો તળ્યા છે, તો લાલ મરચાં તળ્યા ને રોટલો. તો હાલો બધા જમવા અત્યારે. આજે તો સવારનો વરસાદ શરૂ થયો, તો આજ રાત્રે પણ એટલો હતો, વીજળીને બધું થતું હતું, અને અત્યારે પણ, અત્યારે તો ફૂલ અંધારી ગયો અને વરસાદ પણ એટલો જ આવે છે. જો આ કુર્તી મંગાવી હતી, તો એક વ્હાઈટ કુર્તી છે, બહુ મસ્ત મજાની, અને ગળે ડિઝાઇન આવી છે. અને મારી બેન જો મળ્યા વીખવા બધું. અને એક આ બ્લુ કુર્તી છે, એને પણ ગળે ડિઝાઇન છે અને હાથે સ્લીવ, એની સાથે એક પેન્ટ આવેલું છે.
અને એક દુપટ્ટો આવેલો છે અને એની પ્રાઇસ છે ચારસો ને તેત્રીસ રૂપિયામાં અમારે પડ્યું. આ ચાર વસ્તુ આવી ગઈ. તો કમેન્ટ કરજો કે કેવું લાગ્યું. હેલો, તો આજે પણ જો ઝાઝો કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કેમ કે અવનીને બહુ મજા નથી ને, તો કંઈ બહુ કંઈ ઉતારતા નથી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.